યાત્રાધામ પાવાગઢ ખાતે આજે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. શનિવાર અને દિવાળી વેકેશનને પગલે વહેલી સવારથી તળેટીથી લઈને નિજ મંદિર સુધી ભારે ભીડ જોવા મળી રહી છે. દર્શનાર્થીઓની વધતી સંખ્યાને ધ્યાનમાં લઈને વહીવટી તંત્ર અને મંદિર ટ્રસ્ટ સતર્ક બન્યા છે. કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તેવી ખાસ વ્યવસ્થા અને માર્ગદર્શન સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો છે. રોપવે પર પણ યાત્રાળુઓની લાંબી કતાર જોવા મળી રહી છે, જ્યાં સલામતીના ભાગરૂપે રોપવે સંચાલકો દ્વારા બે વાર સીસીટીવી અને ટેકનિકલ ચેકિંગ કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટરના જાહેરનામા અનુસાર પાવાગઢ તરફ જતા ટીમ્બી પાટિયા, જેપુરા અને નવાકુવા ત્રિરસ્તા નજીક પોલીસ ચેકપોસ્ટ પણ સક્રિય છે. પાવાગઢથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.